વાત કરીએ માયાનગરી મુંબઈની કે જ્યાં અનરાધાર વરસાદ વરસ્યો, જેના કારણે માયાનગરી જળમગ્ન થઈ ગઈ છે. અંદાજે બાર ઇંચ વરસાદ વરસી જતા મુંબઈના અનેક વિસ્તારો જળમગ્ન થયા. ચૂનાભઠ્ઠી વિસ્તારમાં તો કેડસમાં પાણી ભરાયા, તો કિંગ સર્કલ વિસ્તારમાં રસ્તા પર જાણે નદી વહેતી હોય એવા દ્રશ્યો જોવા મળ્યા. કિંગ સર્કલ પર રસ્તા પાણીમાં ગરકાવ થતા ટ્રાફિક જામની સ્થિતિ પેદા થઈ. ભાંડુપ, વિલેપાર્લે અને કુર્લા વિસ્તારમાં પણ ઘૂંટણસમા પાણી ભરાયા. એલબીએસ રોડ પર દુકાનોમાં વરસાદી પાણી ઘૂસી ગયા, જેને લઈ વેપારીઓ મુશ્કેલીમાં મુકાયા. મુશળધાર વરસાદના કારણે મુંબઈ શહેરની રફતાર ધીમી પડી ગઈ. શહેરની લાઇફલાઇન ગણાતી લોકલ ટ્રેન અને બસ સેવા પણ પ્રભાવિત થઈ ગઈ. રેલવે ટ્રેક પાણીમાં ગરકાવ થઈ જતા લોકલ ટ્રેન મોડી ચાલી રહી છે. કુર્લા રેલવે સ્ટેશન પાસે રેલવે ટ્રેક પાણીમાં સંપૂર્ણપણે ડૂબી ગયો, તો દાદર રેલવે સ્ટેશન પર મુસાફરો અટવાયા. મરીન ડ્રાઈવ પર દરિયો તોફાની બન્યો. દરિયામાં ઊંચા મોજા ઉછળતા દેખાયા. ભારે વરસાદને લઈ હવાઈ સેવા પર પણ અસર પડી. છત્રપતિ શિવાજી મહારાજ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પર અંદાજે પચાસ ફ્લાઇટ્સ રદ કરવાનો વારો આવ્યો. મુંબઈમાં હજુ પણ ચોવીસ કલાક ભારે વરસાદની આગાહી, જેના કારણે સરકાર પણ એલર્ટ મોડ પર. મુખ્યમંત્રી એકનાથ શિંદે અધિકારીઓ સાથે હાઈ લેવલ બેઠક કરી. વરસાદના કારણે આઝાદનગર મેટ્રો સ્ટેશન પાસે જળબંબાકારની સ્થિતિ. ચેમ્બુરમાં ભારે વરસાદના કારણે સ્વામી વિવેકાનંદ સ્કૂલમાં પાણી ભરાયા. વરસાદના પરિણામે શાળા કોલેજ બંધ કરવી પડી. મુંબઈના એલએલટી ટર્મિનસ સામે વરસાદી પાણીથી ભરાયેલા ખાડામાં એક કાર પણ ખાબકી. હંમેશની જેમ અંધેરી સબવેમાં પાણી ભરાઈ જતા વાહન ચાલકો માટે સબવે બંધ કરવો પડ્યો. મલાડ વિસ્તાર પણ જળમગ્ન થઈ ગયો. વરસાદ રોકાયા બાદ પણ પાણી ન ઓસરતા લોકોને હાલાકી પડી.